નિયમિત દર વર્ષે આ ઉત્સવ ઉજવાય છે અને સમાજનું સમરસતાનું પ્રતીક છે. જીવનમાં જોઈએ આમ તો આ ઉત્સવો દરેકને માટે સમરસતા છે. નાનું મોટું, અબાલ વૃદ્ધ, કોઈ પણ ગરીબ કે તવંગર, બધા જ ઉત્સવ મનાવતા હોય છે, કારણ કે આ ઉત્સવ આપણો છે, આપણી સંસ્કૃતિનો છે, આપણી પરંપરાનો છે. આપણી પાસે સંસ્કાર છે ઉત્સવ ઉજવવાનો. અને એમાં જ્યારે આપણે આખો સમાજ, આખો રાષ્ટ્ર ઉત્સવની સાથે ઓતપ્રોત થઈ જાય છે, ત્યારે એ જ આપણા સૌની એકતા, રાષ્ટ્રની એકતા છે. જો આટલું સમજીશું અને આપણા ઉત્સવોને માટે નિરંતર જાગ્રત રહીએ અને ઉત્સવ ઉજવવા માટેનો આપણો ઉત્સાહ પણ એટલો જ બન્યો રહેવો જોઈએ કે જેથી આપણી સંસ્કૃતિનું આપણે જતન કરી શકીએ, આપણી આવનારી પેઢીને આપણા સંસ્કૃતિના સંસ્કારનો વારસો એમને આપી શકીએ. રખે ભૂલ કરતા ઉત્સવના દિવસોમાં ઉત્સવ આપણા ઘરના આંગણે આવતો હોય ત્યારે આપણે ઘરના બારણા બંધ કરીને બહાર જતા રહેતા હોઈએ છીએ. આ એક મોટી ભૂલ છે. આપણી સંસ્કૃતિને આપણે નહીં જાળવીએ તો કોણ જાળવશે? અને એ ઉત્સવો છે આપણી સંસ્કૃતિના ઉજાગર કરવા માટે છે, એને નિતાંત જીવંત રાખવા માટે, દીર્ઘજીવી રાખવા માટે છે, આપણા વારસદારોને એના સંસ્કારો આપવા માટે છે. અને જો ઉત્સવના સમયે ઉત્સવ ઘર આંગણે આવે, તાળા વાસીને બંધ કરીને જશો ને, તો ઘરની અંદર ઉત્સાહ નહીં પ્રવેશે. એમાં કંઈક વિટંબણાઓ, કંઈક સમસ્યાઓ, કંઈક આપત્તિઓ પરિવારને અને ઘરને હેરાન કરશે. એટલે ખૂબ સાવચેતીપૂર્વક, આનંદથી અને ઉત્સવ ઉજવવાનો છે, આનંદ કરવાનો છે. અને જો બહાર જવું જ છે તો ઉત્સવને ઉજવીને ઉત્સવના દિવસ પૂરો થાય તેને બીજે દિવસે જાઓ, ફરો પણ ખરા અને આપણી સંસ્કૃતિની જાળવણી પણ કરો. આવા ભાવ સાથે આપણે સતત આપણું પોતાનું જતન, આપણે પોતાનું રક્ષણ કરી શકીએ અને જીવનમાં ઉત્સવ ઉજવીને ઉત્સાહ વધારીશું ને તો આરોગ્ય પણ આપણું સારું રહેશે.
આપણું આયુષ્ય પણ સારું રહેશે. એટલે સૌ ખૂબ ભાવપૂર્વક વિચારીને સમજણથી ઉત્સવોને ઉજવવા માટેનો ઉત્સાહ આપણો એવો થનગનતો રહેવો જોઈએ અને આવનારા ઉત્સવને વધાવવા માટે પણ આપણી અંદર એટલો જ ભાવ સતત જાગૃત બનેલો રહેવો જોઈએ. હું ઈચ્છું છું કે આપણે સૌ આપણા આ ઉત્સવોનું જતન કરતા કરતા એના આનંદને માણીએ, એના ઉત્સાહને માણી રહીએ અને આપણા જીવનને સાર્થક કરીએ તો અવશ્ય ભગવાનની કૃપા આપણી ઉપર સદૈવને માટે બનેલી રહેશે. સૌને શુભ જય મહારાજ.